હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે mango milkshake બનાવવાના છે, તો ચાલો જોઈ લઈએ બનાવવાની recipe. આ રીતે આપણે સરસ બધી mango કેરી છે ને એને કાપી લેવાનું છે. આ રીતે નાના નાના ટુકડા પીસ કરી લઈશું આપણે. જે પ્રમાણે તમારે બનાવવાનું હોય એ પ્રમાણે તમારે નાના નાના પીસ એના કરી લેવાના. પછી એક મિક્સર જાર લઈ લઈશું. પછી આ રીતે અંદર પહેલાં કેરીને એડ કરવાની છે. ઉનાળામાં કેરીની સિઝનમાં તમે આ રીતે mango મિલ્ક બનાવો ને બહુ જ સરસ લાગે છે.
એક ચમચી યુઝ કરી ડબ્બા.
એનો ટેસ્ટ પણ બહુ સરસ હોય છે અને ઘરમાં બધાને જ કેરીનો રસ ભાવે છે. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે અને થોડું દૂધ પણ એડ કરી દીધું છે. આની જે દૂધની અંદર તમે આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો. અને અહીંયા મેં બેથી ત્રણ બરફના ટુકડા લઈ લીધા છે.
બંધ કરતા બતાય.
હવે બંધ કરીને આપણે પીસી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું રસ કેરીનો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જાડો પણ ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા મેં થોડા નાના નાના ટુકડા કેરીના પીસ લઈ લીધા છે અને પછી આ રીતે આપણે કેરીનો રસ થોડો એડ કરીશું. અને તમને એવું લાગે કે બહુ જાડો રસ લાગે છે તો થોડું દૂધ નાખીને આપણે પાતળો કરી લેવાનો છે.
કોથરા જેવું પડે છે. કોથરા જેવું પડે છે.
થોડા આપણે કેરીના નાના નાના ટુકડા લઈ લીધા છે. પછી આપણે થોડો mango નાખ્યો છે. હવે મેં અહીંયા વેનીલા આઈસ્ક્રીમ લઈ લીધું છે. તમને જે પણ ફ્લેવરનું આઈસ્ક્રીમ ભાવતું હોય એ ફ્લેવરનું આઈસ્ક્રીમ તમે અહીંયા લઈ શકો છો. હવે પાછો આપણે કેરીનો રસ એડ કરવાનો છે. રસ થોડો દૂધ નાખીને મેં પાતળો કરી લીધો છે. આ રીતે આપણે રસ એડ કરીશું અને પછી એના ઉપર પાછું ફરીથી આપણે વેનીલા આઈસ્ક્રીમ એડ કરવાનું છે. થોડા કેરીના ટુકડા પણ લઈ લીધા છે એની ઉપર.
નાખી દે બધું.
પછી વેનીલા આઈસ્ક્રીમ લઈ લીધું છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે બહુ જ સરસ લાગે છે. ઘરમાં બધાને જ બહુ ભાવશે, છોકરાઓને, નાના મોટાઓને. ગરમીની સિઝનમાં તો કેરી આવતી જ હોય છે, તો તમે આ રીતે mango milkshake બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે મેં થોડો food કલર આવે છે ને ઓરેન્જ કલર, એને પણ આ રીતે દૂધ નાખીને કર્યો છે અને થોડી કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો mango milkshake તૈયાર છે. જો તમને મારો વિડીયો બન ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.